Good morning everyone. અત્યારે સમય થઈ રહ્યો છે 6:10. આ તરફ અત્યારે મેં બી જાગી ગઈ છું. બહાર જોયું તો વાતાવરણ તો એટલું સુપર્બ છે, સવાર સવારમાં માઇન્ડ ફ્રેશ થઈ જાય એટલું શાંત વાતાવરણ અને ઠંડુ વાતાવરણ છે. સો ચલો, અત્યારે મોર્નિંગમાં જ સૌથી પહેલાં તો મેં મારું ફટાફટથી રૂટીન સ્ટાર્ટ કરી દઈશ. સ્નાન કરીને હનુમાનજી દાદુને મનાવી લઈશ, સૂર્યનારાયણને જળ ચડાવી દઈશ. સો આ તરફ અત્યારે હનુમાનજી દાદુને મનાવી હનુમાન ચાલીસાનો પાઠ કરી મારી મોર્નિંગની શરૂઆત થઈ રહી છે. એન્ડ ત્યાર પછી ડાયરેક્ટલી મેં આવી ગઈ છું કિચનમાં. સૌથી પહેલાં ગરમ પાણી, નાસ્તો વગેરે ફિનિશ કરીશ ફટાફટથી, કેમ કે આજે જવાનું છે બહાર. સો મોર્નિંગમાં જ ફટાફટથી રેડી બી થવાનું છે. સો ચલો, આ તરફ અત્યારે મોર્નિંગમાં જ ગરમ પાણી અને નાસ્તા જોડે મારી મોર્નિંગની શરૂઆત બી થઈ ગઈ છે. નાસ્તો કરી એન્ડ આ તરફ અત્યારે મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે બહાર જવાનું છે. અને ક્યાં જઈ રહી છું એ તો થંબનેલ જોઈને ઓલરેડી તમને ખ્યાલ આવી જ ગયો છે. સો ચલો, મેં બી અત્યારે બહુ જ લેટ થાય એ પહેલાં ફટાફટથી નીકળી જાઉં છું, કેમ કે મોર્નિંગમાં જ સેમિનાર છે. સો ફટાફટથી પહોંચવું પડશે. સો આ તરફ અત્યારે મેં બી નીકળી જઈશ, 9:30 પહેલાં પહોંચવાનું છે. એન્ડ ઘણા લોકો કેવી કમેન્ટ્સ કરવાના છે એ બી મને ખબર છે, બટ કોઈ નહીં, ચલો મેં તો જઈ રહી છું સેમિનારમાં અને શા માટે એમનું રીઝન મેં અત્યારે નહીં જણાવું. સો ફાઇનલી ચલો, અત્યારે આ તરફ લેટ થાય એ પહેલાં મેં બી નીકળી ગઈ છું એન્ડ ડાયરેક્ટલી જઈશું સેમિનારમાં. અને કયો સેમિનાર છે એ તો થંબનેલ જોઈને ખ્યાલ આવી જ ગયો છે. સો ફાઇનલી આ તરફ પહોંચી ગયા હતા અમે સેમિનાર. અને મને એવું લાગ્યું હતું, જો કે અમે લોકો એવું વિચારતા હતા કે આજે GPSC UPSCનો સેમિનાર છે તો સંખ્યા ઓછી હશે, બટ જેટલા સેમિનાર અટેન્ડ કર્યા છે એમના કરતાં આજે તો બહુ વધારે સંખ્યા છે, ક્યાંય બી જગ્યા નથી, એટલા બધા લોકો આવ્યા છે. સો ફાઇનલી અમે લોકો બી પહોંચી ગયા હતા GPSC અને UPSCના સેમિનારમાં. સો કોઈને લાગતું હશે કે તમે તો પોલીસની પ્રિપરેશન કરી રહ્યા છો અને GPSC UPSCના સેમિનારમાં કેમ? સો અહીંયા જ થોડીને અટકી જવાનું છે આપણે, આગળનો કોઈ ગોલ ન હોઈ શકે. સો આ રીતે મેં બી આમની પહેલાં બી vlog માં કહ્યું હતું કે આ એક્ઝામ પૂરી થાય એટલે મારો ગોલ કંઈક અલગ જ છે, તો મેં એ વેમાં આગળ વધીશ. સો ફાઇનલી આજે પ્રોપરલી માહિતી લેવા માટે અમે લોકો આવી ગયા હતા GPSC UPSCનો આઈસ એકેડમીનો રાજકોટમાં સેમિનાર છે ત્યાં. સો ફાઇનલી આ તરફ અત્યારે સેમિનાર બી સ્ટાર્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને બહુ બધા લોકો બી આવ્યા છે. સો બેઝિક બી જ્ઞાન નથી તમને કે GPSC UPSCનું બિલકુલ નોલેજ નથી, તો અહીંયા બેઝિકથી માહિતી આપવામાં આવે છે. સો ફાઇનલી આજે અમે બી અટેન્ડ કરીશું.
અરે આ GPSC UPSC ની તૈયારીને કોઈ નિસ્બત નથી. ભૂતકાળ અમે બધાના ભવ્ય જ હોય છે, સમજી લેજો. આ બેઠા એ બધાયના બહુ સારા ટકા હોત તો તમે બેઠા ન હોત, તો તમે ડોક્ટરમાં વયા ગયા હોત, તો તમે અત્યારે MBBS કે મેડિકલ કરતા હોત. અહીંયા છે ને આ ફિલ્ડની અંદર.
સો આ તરફ અત્યારે સેમિનાર તો સ્ટાર્ટ થઈ જ ગયો છે. સેમિનારની અંદર સરે એટલું સરસ નોલેજ આપ્યું છે પહેલાંથી જ, GPSC UPSC શું છે, એમનો સિલેબસ શું હોઈ શકે, એક્ઝામ પેટર્ન શું હોઈ શકે, બધું જ. અને અત્યારે આ જે વિડીયો ક્લિપ અમારી વચ્ચે બતાવવામાં આવી રહી છે એ મોટિવેશન વિડીયો છે, બટ રિયલ છે કે જે લોકોએ પોતાની લાઈફમાં સ્ટ્રગલ કરીને આગળ આવ્યા છે, જેમની પાસે નહોતા પૈસા ઘણા છે, એટલું ભણ્યા ન હોય છતાં બી એ લોકો એક આજ એક સ્થાન પર છે. અને હા, આ વિડીયો એટલા માટે કે બહુ બધા લોકો છે વારંવાર છે ફરિયાદ કરતા હોય છે કે અમે એક સામાન્ય સ્કૂલમાં ભણ્યા છીએ, ઇંગ્લિશ સ્કૂલમાં નથી ભણ્યા, એન્ડ ગામડામાંથી બિલોંગ કરીએ છીએ, સો અમે સારી એવી સ્કૂલમાં અમે ભણ્યા નથી, તો અમારું ઇંગ્લિશ કાચું હોય, અમારો પાયો કાચો હોય, જેથી કરીને અમે આગળ ન વધી શકીએ. એટલા માટે એક મોટિવેશન વિડીયો સરે અમારી જોડે શેર કર્યો હતો કે કોઈ બી વ્યક્તિ ધારે તો કંઈ પણ કરી શકે છે, બટ પહેલાં એમનો ધ્યેય ક્લિયર હોવો જોઈએ કે લાઈફમાં શું કરવું છે, શું બનવું છે, કઈ દિશામાં આગળ વધવું છે. જો આ તમે પહેલાંથી જ નક્કી કરી લીધું હશે તો આગળ તો વધી જ શકશું. સો ફાઇનલી એમના માટે અત્યારે અમારી વચ્ચે જે આ મોટિવેશન વિડીયો છે એ રિયલ બતાવવામાં આવ્યો છે અને આ વિડીયો છે એ છે અપંગ વ્યક્તિની વાત કરી રહ્યા છે કે જેમના હાથ નથી, પગ નથી, એ લોકો બી દુનિયામાં આગળ વધી શકે છે. તો આપણને તો બે હાથ, બે પગ બધું આપ્યું છે ભગવાને, તો ધારીએ તો શું ન કરી શકીએ? સો આ માટે આ વિડીયો ક્લિપ જે સરે બતાવી હતી બહુ જ સરસ હતી, મોટિવેશન વિડીયો, બટ રિયલ છે એટલે રિયલ જાણવા મળે. એન્ડ ખરેખર ખુદ તમે બી વિચારો તો તમે જે બી વિચારો છો, કોઈ બી ધ્યેય, કોઈ બી ગોલ છે નક્કી કરી લીધો છે લાઈફમાં, તો તમે બી કંઈ બી કરી શકો છો. એન્ડ વારંવાર જે ફરિયાદ કરતા હોય છે, મેં તો બહુ બધા લોકો પાસે સાંભળ્યું છે કે મેં સામાન્ય સ્કૂલમાંથી ભણ્યું છે, સારી સ્કૂલમાં નથી ભણ્યું, ગામડામાં ભણ્યું છે, એટલા માટે મારી પાસે સારું નોલેજ ન હોય, આગળ ન વધી શકે. આ બધા બહાના છે. સો એ બધું સાઈડમાં મૂકી અને આગળ આપણે બી વધી શકીએ છીએ. એન્ડ ફાઇનલી અત્યારે સેમિનાર 9:30 વાગ્યાથી ચાલુ હતો, વાગી ગયા છે 3. નીકળતા નીકળતા ત્યાંથી ફિનિશ કરીને એન્ડ ઓલરેડી અત્યારે મને તો બહુ જ વધારે ભૂખી લાગી ગઈ હતી. સો મેં બી રસ્તામાં અત્યારે નાસ્તો કરી એન્ડ નીકળી ગઈ છું, ડાયરેક્ટલી આવી ગઈ છું અત્યારે રૂમ પર.
હે ગાઈસ, અત્યારે વાગ્યા છે 3. મેં બી આવી ગઈ છું રૂમ પર ફાઇનલી સેમિનાર અટેન્ડ કરી. એન્ડ અમને આઈસમાંથી આજે બુક મળી છે, એ મેં તમારી જોડે ફ્રી થઈને શેર કરીશ. અત્યારે તો પહેલાં તો મેં છે ફટાફટથી ફ્રેશ થઈશ, કેમ કે ઓલરેડી સવારના 9:30 વાગ્યાથી આમાં છીએ, સો મેં બી થાકી ગઈ છું. એન્ડ ત્યાર પછી આગળ તમને બી મેં મળીશ બ્લોગમાં. બટ હા, આજે આ સેમિનારની અંદર બહુ બધા લોકો છે મારા સબસ્ક્રાઈબર મળી રહ્યા હતા, જે મારા vlog જોઈ રહ્યા છે ડેઈલી, એ જે બી મળતા હતા એ બધા લોકોને, બધા મારા સબસ્ક્રાઈબરને દિલથી thank you so much કે ડેઈલી તમે લોકો મારા vlog જોઈ રહ્યા છો એન્ડ સપોર્ટ કરી રહ્યા છો એમના માટે. સો ચલો, મેં બી છે થોડી ફ્રેશ થઈ એન્ડ થોડી વાર રેસ્ટ કરી એન્ડ ત્યાર પછી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ, ત્યારે તમને મળીશ મેં આગળ વ્લોગમાં. એન્ડ અત્યારે તો મેં ફટાફટ થોડી વાર રેસ્ટ જ કરી લઈશ. ઓલરેડી 9:30થી બપોરના 3 વાગી ગયા છે. સો ચલો, ફટાફટથી ફ્રેશ થઈશ એન્ડ ત્યાર પછી આગળ મળીશ તમને બી વ્લોગમાં.